એમ નહીં કરશન કાકા, આ તો હમ, તમારા અ, વખતથી ને જ આમ નામ તો હાઈટમ આઈટમ ને બધું હાયલું જ આવતું હશે ને? એવું મારું બેટું પરબ કહેવાય કા, શેઠને દી રાંધવાનું બધું ટાઢું રાંધવાનું આપણે, પછી થેપલા ને શક્કરપારા ને ઓલા ચણાના લોટના થેપલા ને ગોળના થેપલા ને સારું સારું બનાવ, ચેવડો ને બધે બનાવતા ને, સેવદર ને પછી હાઈતમને દિવસે આખો દી ખાવાનું, પછી આઈટમને દિવસે ખાવાનું. હે, એ ટાઢું એક દી બનાવ્યું હોય ચાર પાંચ દિવસ ખાવાનું. આ આ તમારા વખતે આમ હાઈલ જ આવતું કે આ હમણાં જ આવું બધું ચાલુ થયું છે?
ભૂરા કાકા, આજ ક્યાંય જવાનું નથી ને?
તારે તારે બુધવારની રજા છે ને, તો બુધવાર રજા હોય તો તું નવરો હોય એટલે અ, અમારી જ પત્તર ખાંડવાની. એમ નહીં, મારે ક્યાંય જવું ન હોય તો વાહન બધા મારે નવરા ઘરે પડ્યા હોય એમ. ઈ જ થયું ને તારી ગણતરી તો ઈ જ થઈ ને કે પેલા એમ પૂછું ભૂરા કાકાને કે તમારે ક્યાંય જવું છે કે નહીં, એટલે હું એમ કહું કે નથી જવું, તો વાહન બધા ઘરે નવરા પડ્યા હોય તો તારે મારું વાહન લઈને ગામમાં રેખડે રાખવાનું એમ. કાકા, આમ આમ આ આ હાઈટમ આઈટમની કાકા પાસેથી વાત જાણું છું, આ ગઈઢિયા પાસેથી કંઈક વાતું જાણતા હોય તો હા ખવાય. આ આ આમ આ તે તો અમારી આમ- આમ વાતની લાઈન તોડી નાખી ભાઈ. તારે બુધવાર હોય ને તેથી મને પૂછવાનું જ નહીં. ઈ વાહન બધાય તું લઈ જજે, તું ફેરવજે, અગરબત્તી કરજે, એને હાર પહેરીને ફરજે, બધે હાર પહેરાવીને ફરજે બધે તું એ લઈ જજે. તું બુધવાર મારા હાટું આવે ને તારે. હાલી શું નીકળો છો? બુધવાર હોય એટલે પત્તર અમારે ખાંડવાનું, વાહન લઈ જવાના, મોટર ને મોટરસાયકલ ને સાયકલ ને બધી. તારે તો બુધવાર નો આવતો હોય તારું. અહીંયા કેવી સેવદરની સેવડાની વાત હાલે છે, આમ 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 મોઢામાં પાણી આવી જાય એવી કરશન કાકાની વાત હાલે છે. લઈ જા તું, એક કામ કર, મારા વાહન તો નથી દેવા તને, જા મને લઈ જા જા. વાતોની લાઈન તોડી નાખો તમે. મારા હાટું થઈને બુધવાર આવતા હોય, તમારે તો બુધવાર નો આવતા હોય સારું. આમાં કારખાના વાળા છે ને તમને તો આમાં આમાં ત્રણસો પાંસઠ દી તોડાવે ને તો સારું. બુધવાર આવે એટલે આ બસ અમારે ચાલુ કરી દેવાની. આપણે સેવદરની વાત આવતી હતી ને કાકા, અહીં ટાઢું બધા ત્રણ દી સુધી ખાય ને, એટલે આ તો જુગાર હાટું થઈને જે ટાઢું રાંધતા છે એવું થયું ને, એ સાઈડ દી રાંધી લે, પછી હાઈતમ આઈટમ ને એ બે ત્રણ દી જુગાર રમતા હોય ને એ ભૂખ લાગે તો ખાઈ લેવાનું, પાછું જુગાર રમવા બેસી જવાનું. આનો અર્થ તો બીજું શું થયું કાકા? આ ઈ જ થયું.
તો આમાં બીજું તો કાંઈ નવીન આવ્યું નહીં. આ તો મેરા બેરા બધા હવે નીકળ્યા, નકર આ શું થયું જોવો જઈને આઈટમ આઈટમ માથે શેઠને દી રાંધી નાખે, પછી કહે છે આજ ચૂલા નહીં હરગાવાના, ન રાંધે. બાયુને એ બાને બિચારીને બે ત્રણ દી રહોડાની ચૂલાની નિરાયત. કાંઈક તો એમાંય હોય હો કાકા. આ બાયુ હાટું થઈને કદાચ હોય કે બાયુ ત્રણસો ને પાંચ દિવસ ચૂલામાંથી નવરી નથી થતી, તો બે ત્રણ દિવસ એને ચૂલાની ને રહોડાની નિરાયત. એને જુગાર રમવો હોય ને, રમવો હોય, જમવું- જુગાર રમવો હોય એને. આપણે ટાઢું ખાઈને જુગાર રમવો હોય, એને જુગાર રમવો હોય ને એ ટાઢું ખાય.
કાકા, સાયકલ તો દ્યો ખાલી.
હા, લઈ જા ને ભાઈ, લઈ જા, લઈ જા. જો બાયણે પડી, તાળું માર્યું છે, લઈ જા. સાયકલ જ અડજે, બીજું મોટરસાયકલ ન અડતું.